નમસ્કાર. ચાલો આજે એક સફર પર નીકળીએ. એક એવી સફર જે હજારો વર્ષ જૂની સંસ્કૃતિ, આપણા દેશની માટી અને આજના અર્થતંત્રને એક સાથે જોડે છે. આજે આપણે ભારતના આ પાયાના તત્વોને સમજીને એક રાષ્ટ્રની સંપૂર્ણ ગાથાને ઉકેલીશું. સવાલ બહુ મોટો છે, ખરું ને? કે પ્રાચીન કાળના લોકો અને આજના મોડર્ન ડેમકો ઇકોનોમી, આ બધા વચ્ચે શું સંબંધ હોઈ શકે? પહેલી નજરે તો લાગે કે આ બધું અલગ અલગ છે, પણ શું ખરેખર એવું છે? ચાલો આપણે આ જ કડીઓને શોધીએ અને જોઈએ કે કેવી રીતે દરેક નાની મોટી વાત એકબીજા સાથે જોડાઈને આ દેશની વાર્તા કહે છે. કોઈ પણ કહાનીને સમજવી હોય તો એની શરૂઆત ક્યાંથી થઈ એ જાણવું પડે. તો ચાલો આપણે પણ સમયમાં પાછા જઈએ અને ભારતના સૌથી ઊંડા મૂળને શોધીએ. એક એવો વારસો જે આજે પણ જીવંત છે. તો ભારતની આ વાર્તાના સૌથી પહેલા પાના પર કોનું નામ આવે છે? નેગ્રીટો લોકોનું. એવું માનવામાં આવે છે કે તેઓ ભારતના સૌથી પ્રાચીન નિવાસી હતા, જે આફ્રિકાથી બલુચિસ્તાનના રસ્તે અહીં પહોંચ્યા હતા. એમની શારીરિક ઓળખ, જેમ કે શ્યામ રંગ, 4થી 5 ફૂટની ઊંચાઈ અને વાંકડિયા વાળ, એ ભારતીય ઉપખંડમાં માનવ વસવાટની શરૂઆતની સાબિતી છે.
એ પ્રાચીન લોકો માત્ર અહીં વસ્યા જ નહીં, પણ તેઓ જબરદસ્ત એન્જિનિયર પણ હતા. આ જુઓ, લોથલનું ડોકયાર્ડ. આ કોઈ સામાન્ય બાંધકામ નથી. હજારો વર્ષ પહેલાં ઈંટોથી બનેલું આ માળખું ભરતી ઓટના પાણીનો ઉપયોગ કરીને વહાણોમાંથી માલ સામાન ઉતારવા અને ચઢાવવા માટે બન્યું હતું. વિચાર તો કરો, એ સમયે પણ ભારત દરિયાઈ વેપારનું કેટલું મોટું કેન્દ્ર હશે.
તો આ પ્રાચીન લોકો, આટલી વિકસિત સંસ્કૃતિ, એ ટકી કઈ રીતે? જવાબ છે જમીન. કોઈપણ સંસ્કૃતિનો આધાર તેની જમીન જ હોય છે. તો ચાલો હવે આપણે એ જમીન અને તેના સંસાધનોની વાત કરીએ, જેણે રાષ્ટ્રના વિકાસનો પાયો નાખ્યો.
આ આંકડો જુઓ, 43%. આ કોઈ નાનો સૂનો આંકડો નથી. આ એ બતાવે છે કે આપણા દેશનો લગભગ અડધો ભાગ એક જ પ્રકારની માટીથી ઢંકાયેલો છે. અને એ પણ એવી માટી જેણે સદીઓથી આપણને પોષ્યા છે. કઈ હશે એ માટી?
એ છે કાંપની જમીન. નદીઓ જાણે પહાડોમાંથી સોનું ઘસડીને લાવે છે અને મેદાનોમાં પાથરી દે છે, બસ એના જેવું જ. પોટાશ, ફોસ્ફરિક એસિડ અને ચૂના જેવા તત્વોથી ભરપૂર હોવાને કારણે આ જમીન ઘઉં અને શેરડી જેવા પાકો માટે તો જાણે સ્વર્ગ છે. આપણી ખેતીનો મોટો આધાર આ જ જમીન પર ટકેલો છે. હવે આટલી કિંમતી જમીન અને કુદરતી સંપત્તિ હોય તો એનું રક્ષણ તો કરવું જ પડે, બરાબર ને? અને બસ અહીં જ જૈવ આરક્ષિત ક્ષેત્ર એટલે કે બાયોસ્ફિયર રિઝર્વનો વિચાર આવે છે. આ કંઈ જંગલો કે પ્રાણીઓને બચાવવાની વાત નથી. આ તો એ વિસ્તારની આખી ઇકોસિસ્ટમ, એટલે કે ત્યાંની વનસ્પતિ, જીવજંતુઓ અને ત્યાં રહેતા લોકોની સંસ્કૃતિ, બધાનું એક સાથે રક્ષણ કરવાની વાત છે.
આ સંસાધનોનું વધુ સારી રીતે સંચાલન કરવા માટે આપણે મોટા બંધ જેવી બહુહેતુક યોજનાઓ બનાવી. નામ પરથી જ ખબર પડે છે, એના હેતુઓ પણ ઘણા બધા છે. ખેતરોને સિંચાઈ માટે પાણી મળે, ઘરોને વીજળી મળે, પૂરથી રક્ષણ થાય અને સાથે સાથે મચ્છીમારી અને જળમાર્ગોનો પણ વિકાસ થાય. ખરેખર એક પ્રોજેક્ટ અને ફાયદા અનેક. આપણી ફેક્ટરીઓ અને પાવર પ્લાન્ટને ચલાવનાર બળતણ, કોલસો, એની પાછળ તો લાખો વર્ષોનો ઇતિહાસ છુપાયેલો છે. જરા કલ્પના કરો કે કરોડો વર્ષો પહેલાંના જંગલો અને વનસ્પતિ જમીનની નીચે દટાઈ ગયા. પછી લાખો વર્ષો સુધી ગરમી અને દબાણને કારણે એ કાળા હીરા એટલે કે કોલસામાં ફેરવાઈ ગયા. અને હા, તેની ગુણવત્તાના આધારે એન્થ્રેસાઇટ, બિટુમિનસ, લિગ્નાઇટ અને પીટ જેવા અલગ અલગ પ્રકારો પણ હોય છે. ભારતમાં ખેતીની આખી વાત પાણી પર આવીને અટકે છે. જ્યાં વરસાદ ઓછો અને સિંચાઈ નથી, ત્યાં જમીનના ભેજનો સહારો લઈને સૂકી ખેતી થાય છે, જેમાં જુવાર, બાજરી જેવા પાક વર્ષમાં એકવાર લઈ શકાય. પણ જ્યાં વરસાદ સારો હોય અને સિંચાઈની સગવડ હોય, ત્યાં આર્દ્ર ખેતી થાય છે, જેમાં ડાંગર અને શેરડી જેવા પાક વર્ષમાં એકથી વધુ વાર લઈ શકાય છે. એટલે પાણી જ નક્કી કરે છે કે જમીન કેટલી સોનું ઉગાડશે. ઓકે, તો આપણી પાસે જમીન છે, પાણી છે, કોલસો છે. આ બધા કુદરતી સંસાધનો તો એક મજબૂત પાયો હતા. પણ આ પાયા પર આધુનિક રાષ્ટ્રના અર્થતંત્રની ઇમારત કેવી રીતે ચણાઈ? ચાલો, હવે આપણે આધુનિક ભારતના આર્થિક ઘડતરની વાત કરીએ. આધુનિક અર્થતંત્રની વાત થાય અને વૈશ્વિકીકરણ શબ્દ ન આવે એવું તો બને જ નહીં. તો શું છે આ વૈશ્વિકીકરણ? એકદમ સરળ ભાષામાં કહીએ તો આપણા દેશના અર્થતંત્રના દરવાજા દુનિયા માટે ખોલી દેવા, જેથી વેપાર, ટેકનોલોજી અને મૂડીરોકાણની લેવડદેવડ આખી દુનિયા સાથે સરળતાથી થઈ શકે. પણ દરેક સિક્કાની બે બાજુ હોય છે અને વૈશ્વિકીકરણની પણ છે. એક બાજુ એનાથી દેશમાં વિદેશી રોકાણ આવે છે, નવી ટેકનોલોજી આવે છે અને આપણને દુનિયાભરની સારી વસ્તુઓ સરળતાથી મળે છે. પણ એની બીજી નકારાત્મક બાજુ એ છે કે આપણા નાના સ્થાનિક ઉદ્યોગો માટે મોટી આંતરરાષ્ટ્રીય કંપનીઓ સામે ટકી રહેવું ખૂબ મુશ્કેલ બની જાય છે. ક્યારેક એવું થાય છે ને કે બજારમાં કોઈ વસ્તુના ભાવ અચાનક આસમાને પહોંચી જાય છે. એની પાછળ કાળા બજારનો ખેલ હોઈ શકે છે. જુઓ, આ કેવી રીતે કામ કરે છે. કેટલાક વેપારીઓ વધુ નફો કમાવા માટે માલનો સંગ્રહ કરી લે છે, જેને આપણે સંગ્રહખોરી કહીએ છીએ. એનાથી બજારમાં એ વસ્તુની કૃત્રિમ અછત ઊભી થાય છે અને પછી જ્યારે માંગ ખૂબ વધી જાય ત્યારે એ જ માલ ઊંચા ભાવે વેચીને મસમોટો નફો કમાય છે. દેશમાંથી ગરીબી દૂર કરવી એક મોટો પડકાર છે અને એનો રસ્તો ગામડા અને ખેતીમાંથી પસાર થાય છે.
આ પડકારને પહોંચી વળવા માટે સરકારે ખેતીને કેન્દ્રમાં રાખીને ઘણી યોજનાઓ બનાવી છે, જેમ કે પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજના કે જ્યોતિગ્રામ યોજના. નામ ભલે અલગ અલગ હોય, પણ આ બધાનું લક્ષ્ય એક જ છે: ખેડૂતને પાણી, વીજળી અને ટેકનોલોજી આપીને સક્ષમ બનાવવો. પણ કોઈ પણ દેશ ખાલી અર્થતંત્ર કે યોજનાઓથી નથી બનતો. એ બને છે એના લોકોથી, એના સમાજથી. તો ચાલો હવે આધુનિક ભારતના સામાજિક તાણાવાણાને સમજીએ, જેમાં કેટલાક પડકારો પણ છે અને પ્રગતિની એક સુંદર ગાથા પણ છે. આતંકવાદનો ઘા માત્ર શરીર પર નથી પડતો, એ સમાજના આત્મા પર પડે છે. એ લોકોના મનમાં ડર અને અસુરક્ષા ભરી દે છે. એ પાડોશીને પાડોશી પર શંકા કરતા કરી દે છે અને વર્ષો જૂના ભાઈચારાના સંબંધોને તોડી નાખે છે. તહેવારોનો ઉત્સાહ ઓછો થઈ જાય છે. આ એક એવું ઝેર છે જે સમાજની એકતાને ધીમે ધીમે ખતમ કરી દે છે. સામાજિક પ્રગતિની વાત મહિલા સશક્તિકરણ વગર હંમેશા અધૂરી રહેશે. તો આનો મતલબ શું? શું ખાલી અધિકાર આપવા? ના, એનાથી ઘણું વધારે. આનો અર્થ છે મહિલાઓને આર્થિક, સામાજિક અને રાજકીય રીતે એટલી મજબૂત બનાવવી કે દેશના નાનામાં નાના અને મોટામાં મોટા દરેક નિર્ણયમાં તેમનો અવાજ પણ એટલો જ મહત્વનો ગણાય.
અને આ મહિલા સશક્તિકરણના આખા વિચારના કેન્દ્રમાં માત્ર એક જ મૂળભૂત સિદ્ધાંત છે: સ્ત્રી પુરુષ સમાનતા. જ્યાં સુધી સમાજમાં આ સમાનતા દરેક સ્તરે સ્થાપિત ન થાય, ત્યાં સુધી કોઈ પણ રાષ્ટ્ર સાચા અર્થમાં પ્રગતિ કરી શકે નહીં.
તો આ બધી આર્થિક અને સામાજિક પ્રગતિને આપણે માપી કઈ રીતે શકીએ? એના માટે છે HDI, એટલે કે માનવ વિકાસ સૂચકાંક. આ સૂચકાંક શિક્ષણ, આરોગ્ય અને જીવન ધોરણ જેવા માપદંડોના આધારે દેશોને ક્રમ આપે છે. અને આ ટેબલ મુજબ ભારત મધ્યમ માનવ વિકાસ ધરાવતા દેશોની શ્રેણીમાં આવે છે. આ એ વાતનો સંકેત છે કે આપણે સાચી દિશામાં તો છીએ, પણ આપણી મંઝિલ હજુ ઘણી દૂર છે.
તો આપણે પ્રાચીન મૂળથી શરૂ કરીને આધુનિક પડકારો સુધીની એક લાંબી સફર કરી. આ બધું જોયા પછી અંતમાં એક જ સવાલ મનમાં આવે છે: આ મહાન રાષ્ટ્રની ગાથાનો આગામી અધ્યાય કેવો હશે? અને સાચું કહું તો તેનો જવાબ કોઈ એક વ્યક્તિ પાસે નથી. એનો જવાબ આપણા સૌના સામૂહિક પ્રયાસો અને નિર્ણયોમાં છુપાયેલો છે.